જ્યાં કુદરત છૂટા હાથે પથરાયેલું છે એવા પૂર્વના 7 રાજ્યો પૈકીના Asaam, અરુણાચલ અને મેઘાલય.
તો આજે સફર શરૂ થાય છે. આપણે જવાનું છે Guwahati અને હું અત્યારે છું અમદાવાદ એરપોર્ટમાં અને અહીંથી આપણું આ 7-8 દિવસની જર્ની શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે. અમારે Arunachal Pradesh, Asaam અને મેઘાલય જવાનું છે. અત્યારે હું અમદાવાદ એરપોર્ટ ઉપર આવી ગયો છું અને મારી ફ્લાઇટ તો સવારે 8 વાગે છે, પણ હું અત્યારે રાત્રે લગભગ 2:30 વાગે એરપોર્ટ પહોંચ્યો છું અને હવે હું એરપોર્ટમાં જઈ રહ્યો છું. તો ચાલો, તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે હું અમદાવાદ એરપોર્ટની અંદર છું અને આ વેઇટિંગ એરિયા છે. જ્યારે તમારી ફ્લાઇટ આવવાની હોય ત્યારે અહીં બેસવાનું હોય છે. આમ તો હું ગઈકાલે રાત્રે 8 વાગે લીલિયાથી નીકળીને અમદાવાદ આવ્યો રાત્રે 2 વાગે અને ત્યાંથી પછી રિક્ષા કરીને હું આવ્યો અહીંયા એરપોર્ટે. હું જ્યારે આવ્યો ત્યારે 2:30 વાગ્યા હતા રાતના અને અત્યારે હાલ મારી ફ્લાઇટ જે છે એ અમદાવાદથી Guwahati ની છે. અમારી ફ્લાઇટ જે છે, અમે 8 લોકો જઈ રહ્યા છીએ, જેમાં આજે શનિવારથી આવતા શનિવાર સુધી અમે Guwahati એટલે કે Asaam, Arunachal Pradesh અને મેઘાલય આ 3 રાજ્યો અમે ફરવાના છીએ. એરપોર્ટની અંદર અહીંયા ખૂબ સારી એવી સગવડતા છે અને જો તમારી પાસે આઈસીઆઈસીનું ક્રેડિટ કાર્ડ હોય કે કોઈ પણ બેંકના ક્રેડિટ કાર્ડ હોય તો તમને અહીં અદાણી વન એટલે કે ધ લોન્જની 2 રૂપિયામાં નાસ્તો કરવા મળતો હોય છે. એ પણ હું તમને હમણાં બતાવીશ. અહીં જ્યારે તમે એરપોર્ટે આવો ત્યારે અહીં સરસ મજાની વ્યવસ્થા હોય છે કે જેમની પાસે ક્રેડિટ કાર્ડ છે એમને અહીં પહેલેથી જ ગાઈડ કરવામાં આવે છે અને એમને અપડેટ કરી દેવામાં આવતું હોય છે. અમારી ફ્લાઇટ 8:20ની છે અને અમે 8:20થી નીકળશું એટલે લગભગ 11:30 અમે Guwahati પહોંચશું અને ત્યાંથી અમે પ્રાઇવેટ ટેક્સી દ્વારા નીકળવાના છીએ. સાંજે અમારે Bomdila અથવા તો Dirang પહોંચવાની ગણતરી છે, પણ જોઈએ કેટલું અનુકૂળતા આવે છે ને, કારણ કે સાથે વાતાવરણ પણ ત્યાં જોવું પડશે.
અમદાવાદમાં આવેલ જે એરપોર્ટની અંદર જે લોન્જ છે એમાં આપણે નાસ્તો કરવા જશું. તો તમે જોઈ શકો છો કે અહીં જેમની પાસે ક્રેડિટ કાર્ડ છે એમને 2 રૂપિયામાં આ બધો નાસ્તો કરવા મળતો હોય છે, જેમાં ફ્રૂટ્સ, સેન્ડવિચ અને અવનવો નાસ્તો હોય છે. વેજ અને નોનવેજ બંને હોય છે, કારણ કે આ ડોમેસ્ટિક એરલાઇન્સની અંદર પણ આવી બધી સગવડતા આપને આપવામાં આવે છે અને તમે બગાડ ન થાય તે રીતે અહીં નાસ્તો કરી શકો છો. તો આ એક એન્જોય કરવા જેવી બાબત છે. જેમની પાસે સગવડતા હોય તે ચોક્કસ આની મુલાકાત લે અને અહીં નાસ્તો કરવો જોઈએ, મજા આવશે.
મારી સાથે આવેલા અમારા મિત્રો બધાએ અહીં નાસ્તો કર્યો, કારણ કે અમારે પછી Guwahati પહોંચીને સીધું Dirang બાજુ જવાનું હતું ને જેનું અંતર 294 કિલોમીટર અને પહોંચવા માટેનો સમય લગભગ 7.5 કલાક જેટલો થવાનો હોય. અમે બધા અત્યારે જ ભરપેટ નાસ્તો કરવાના મૂડમાં હતા અને અમે બધાએ નાસ્તો કરી લીધો. આ અમારો ગેટ નંબર 3 કે જ્યાંથી અમારે એરોપ્લેનમાં બેસવા માટે જવાનું છે અને આ અમદાવાદ એરપોર્ટનો નજારો, સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ. અમારી ફ્લાઇટમાં અમે ચેક ઇન કરીને અંદર આવી ગયા છીએ હવે અને અમારે ઉપડવાનું છે. હમણાંની બનેલ ઘટનાને કારણે થોડીક બીક બધાને હતી, પણ સફળતાથી ઉડાન ભરી ચૂકી છે આ. અત્યારે હવે અમે Guwahati પહોંચી ગયા છીએ અને અમારું પ્લેન જે છે એ નીચે ઉતરવા તરફ જઈ રહ્યું છે. તો અમદાવાદથી Guwahati લગભગ 2.5 કલાકની અંદર અમે સફળતાપૂર્વક પહોંચી ગયા છીએ અને આ છે ગુવાહાટીનું એરપોર્ટ.
Streetlights flicker, a Morse code plea.
ગુવાહાટીની બહાર આપણે નીકળી ચૂક્યા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ Bomdila, જે અહીંથી લગભગ 295 કિલોમીટર જેવું અંતર છે. બ્રહ્મપુત્રા નદી ઉપરનો આ પુલ તમને નદીને ક્રોસ કરાવશે. ખૂબ મોટી વિશાળ નદી છે, દરિયા જેવી. અને હવે આપણે આપણા ડ્રાઈવર જોડે વાત કરીએ.
तो रंजीत भाई, यहाँ पे खाने में कौन सी चीज बढ़िया होती है यहाँ की जो फेमस होती है Asaam की?
सर, असम का तो फेमस होती है जो हम लोग का लारू पीठा, वो चावल से बनती है। वो खाने के लिए बहुत अच्छा है और स्वादिष्ट है।
अच्छा जी
वो असम का चावल से बना हुआ है,
जी, चावल से बनता है, ठीक है।
चावल से बनता है वो।
और क्या क्या फेमस है यहाँ के खाने के लिए?
खाने के लिए सर आपको मिलेगा असम की थाली, वहाँ पे असम का थाली मिलेगा असम।
किसकी थाली? अच्छा, Asaam का थाली मिलेगा, ठीक है।
हाँ, खाने में उसका साग सब्जी सब कुछ, दाल चावल इधर मतलब।
अच्छा, सब्जी कौन कौन सी होती है?
या साग होता है, मतलब साग, उसके बाद वो कल फूल है उसका जो, हाँ कल फूल, हाँ
फूल, कल फूल, अच्छा,
वो Asaam का थाली में मिल जाएगा वो सब, लेकिन खाने में बहुत टेस्ट है।
जी। अच्छा, और खाने के जो यहाँ पे कहीं भी हम रुकेंगे ढाबे पे या किसी होटल पे, खाने का जो डिश होता है उसका क्या रेट होता है, भाव क्या होता है उसका?
होटल वहाँ का रेट जो
कम ज्यादा होगा ना?
वेज वाला थाली में से 100-150 में मिल जाएगा, अच्छा वाला
अच्छा, 150 रुपये में, ज्यादा से ज्यादा 150 रुपये में, એટલે 150 રૂપિયામાં મળી જાય.
150 को वेज थाली।
ઓકે. આજે અમે આસામમાં પહોંચી ગયા છીએ અને અરુણાચલ પ્રવાસનો એટલે કે યાત્રાનો અમારો પહેલો દિવસ છે. અમે અત્યારે જઈ રહ્યા છીએ tawang, કે જે 8 થી 9 કલાકનો રસ્તો છે અને લગભગ 220 કિલોમીટર જેટલું અંતર છે. પણ જો tawang ન પહોંચી શકીએ તો અમારી ઈચ્છા એવી છે કે અમે bomdila સુધી પહોંચી જઈએ અને કાલે સવારે તવાંગની લોકલ સાઇટ સીન જે છે એ પૂર્ણ કરીએ અને પછી બીજે દિવસે સવારે bumlapass ને tawang પાછું જે એક્સપ્લોર કરવાનું છે બાકી રહ્યું હોય તે પણ જોવાની ઈચ્છા છે. એટલે આજે અમારા ડ્રાઈવર છે રંજીતભાઈ, એ અમને કેટલા અંતર સુધી પહોંચાડે છે એની ઉપર છે. અમારી સાથે અમે 3 ગાડીમાં છીએ, એક ગાડીમાં અમે 2 છીએ અને આગળની બીજી 2 ગાડી પણ છે. કુલ અમે 8 લોકો છીએ અને હવે અમે રસ્તામાં જમવા માટેની જગ્યા અત્યારે ગોતી રહ્યા છીએ જ્યાં અમને, કારણ કે 12:30 નો સમય થઈ ગયો છે બપોરનો અને હવે જમવું છે તો ક્યાંક હોટલ આવે તો ત્યાં ઈચ્છા છે કે અમે જમીએ. હવે અમે અહીં બપોરે જમવા રોકાણા છીએ અને અહીં વેજ અને નોનવેજ બંને પ્રકારનું જમવાનું મળી રહ્યું છે. આપણે વેજમાં જમવાનું છે અને શું શું જમવામાં છે એ હું તમને બતાવીશ. તો આ છે વેજ જમવાનું, જેમાં 2 સબ્જી, દાળ ભાત અને રોટી, જે અહીંના આસામની સ્ટાઇલમાં છે, આપ જોઈ રહ્યા છો. ટેસ્ટ વાઇઝ હમણાં આપણે ચાખી અને કહીશ તમને કે કેવું છે. અમે રસ્તામાં Guwahati થી લગભગ 40 કિલોમીટર અંતર અમે જમવા ઊભા રહ્યા હતા અને જમવાનું ગુજરાતી આપણે જે ખાઈએ છીએ એના પ્રમાણમાં ઠીક હતું, પણ અહીંનો જે ટેસ્ટ હતો એ સારો હતો એવું કહી શકાય. અને બીજી એક બાબત એવી હતી કે અહીંની બહેનો કામ કરતી હોય છે, એટલે કે હોટલના મેઇન કાઉન્ટરથી લઈને પીરસવામાં દરેક જગ્યાએ સ્ત્રીઓ પોતાનું કામ કરતી હોય છે, એટલે કે પુરુષો કરતા સ્ત્રીઓ વધુ કામ કરે છે એવું અહીં દેખાય છે.
અમે અત્યારે છીએ tawang થી હજી 150 કિલોમીટર દૂર અને અહીં આગળથી ભૂટાન જવાનો જે રસ્તો છે 5 કિલોમીટર છે, એટલે કે ભૂટાન દેશ છે એ માત્ર 5 કિલોમીટર દૂર છે. અત્યારે મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો એ એક ડેમ છે અને એ ડેમ ઉપરથી અત્યારે સતત નદીનો પ્રવાહ વહી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. હું તમને હજી બતાવું છું.
મિત્રો, આ સ્થાન છે ભૈરવ કુંડ અને આ જીયા ધાનસિરી અને ભેરબી નદી, આ બે નદીના સંગમ સ્થાન ઉપર છે. અલગ અલગ નદી તમે પટમાં જોઈ શકો છો. આ એક નદી અને આ જે નીચે જઈ રહી છે જમણી સાઈડ મારી એ બીજી નદી. આ બંને નદીના પાણી એટલે કે જે પાણી આવે છે એની ઉપર આ ડેમ બાંધવામાં આવેલો છે અને એનું નામ છે ભૈરવકુંડ. મિત્રો, કદાચ તમને જાણીને આશ્ચર્ય થશે કે અહીંથી ભૂતાન માત્ર 5 કિલોમીટર છે. હા, એટલે કે ભૂતાન દેશની બોર્ડર માત્ર 5 કિલોમીટર દૂર છે. અને આ એક પિકનિક પોઈન્ટ છે. અહીં આપ જોઈ રહ્યા છો કે નદીના પટમાં લોકો પિકનિક મનાવવા આવતા હોય છે. અહીં લોકો પોતાની અનુકૂળતાએ નાવા અને અહીં જમણવારને એવો કાર્યક્રમ કરીને અહીં આ એક સરસ મજાનો પિકનિક પોઈન્ટ છે. અને આ છે એક કુંડ, ભૈરવ કુંડ. તો આ ભૂતાન અને આસામની બોર્ડર ઉપર છે. હવે આપણે અહીંથી આગળ પ્રવેશ કરવાનો છે અરુણાચલ પ્રદેશની અંદર. તો ત્યાં આપણે વાત કરીએ કે ત્યાં શું શું જરૂરી છે. અદ્ભુત કુદરતી સૌંદર્ય તમે જોઈ રહ્યા છો, ચારે બાજુ લીલોતરી. અને અમે જે પ્રવાસ કર્યો છે એ જુલાઈ એન્ડ અને ઓગસ્ટનું પ્રથમ સપ્તાહ હતો, એટલે કે સ્વાભાવિક છે કે ચોમાસું જે છે અહીં ભરપૂર છે. ચારે બાજુ તમને લીલોતરીના નકરા ઘાટા ટોપ વાદળ જ જોવા મળશે.
હવે અમે ઊભા છીએ અરુણાચલ પ્રદેશની બોર્ડરે. હું તમને હમણાં બતાવીશ. અહીંથી અરુણાચલ પ્રદેશમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. આસામનો વિસ્તાર હવે અહીં પૂરો થાય છે. તમારે અહીં આવવા માટે, અરુણાચલ પ્રદેશમાં ફરવા માટે ઇનર લાઇન પરમિટ ઓનલાઈન કઢાવવાની હોય છે, જેનો એક દિવસનો ચાર્જ 100 રૂપિયા જેવો હોય છે અને મિનિમમ 3 દિવસ નીકળતી હોય છે. એટલે કે 300 રૂપિયા ભરીને તમે કઢાવી શકો છો. તમારે જેટલા દિવસ રોકાવવું હોય એટલા દિવસના તમારે પૈસા ભરવા પડે છે અને ત્યારબાદ તમે Asaam માં અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ કરી શકો છો. ઇનર લાઇન પરમિટ જે છે એ કોઈ પણને મળી શકે છે, પણ તમારી પાસે હોવી ફરજિયાત છે, કારણ કે જ્યારે પણ અહીંના પોલીસ કર્મચારી કે મિલિટરી જ્યારે તમારી પાસે માંગે તો તમારે બતાવવી પડતી હોય છે.
ઇનર લાઇન પરમિટ તમે જાતે પણ ઓનલાઈન કાઢી શકો છો, અથવા તો તમે જ્યારે Guwahati આવો અને તમારા જે ટેક્સી ડ્રાઈવર હોય એને કહીને પણ તમે બનાવી શકો છો, જેમાં તમારું આધાર કાર્ડ જરૂરી છે. પણ જરૂરી એટલે છે કે Arunachal Pradesh છે ભારત ચાઇના બોર્ડર ઉપર આવેલું છે અને અહીં ભારત અને ચાઇના સામસામે હોય છે, એટલે અહીં એક સાવચેતીના ભાગરૂપે આ ઇનર લાઇન પરમિટ કઢાવવી પડતી હોય છે.
Arunachal પ્રદેશની અંદર તમે જોઈ રહ્યા છો કે મકાનનું બાંધકામ એવા કોઈ ખાસ ડેવલપિંગ એરિયા નથી, કારણ કે અહીં ગામડું જ છે અને તમને ખૂબ દૂર દૂર અંતરે અહીં ગામ જોવા મળતા હોય છે. આ જે રૂટ છે એ સતત તમે રસ્તામાં અમુક તમને દ્રશ્યો એટલે નથી બતાવી શકતો કે અહીં ભારતની આર્મીના કેમ્પ જ આવેલા છે, એટલે આપણા દેશની રક્ષા માટે થઈને આપણે એક જેને કહેવાય ને કે આપણે પ્રોટોકોલ જાળવવો જોઈએ, એના માટેથી હું તમને એ દ્રશ્યો નથી બતાવી રહ્યો. પણ તે સિવાય ખૂબ સરસ વાતાવરણ, લીલોતરી અને મેં પહેલાં કીધું એમ કુદરત અહીં મહેરબાન છે મિત્રો. તમે જો અહીં આવો તો તમને અદ્ભુત મજા આવશે અને આ એક યાત્રાનો લહાવો છે. આજે અમારો મોસ્ટ ઓફ ટાઈમ જે છે એ માત્ર ને માત્ર ટ્રાવેલિંગમાં જવાનો છે, કારણ કે ખૂબ લાંબુ અંતર છે અને અહીં તમને ખ્યાલ છે કે પહાડોનું અંતર કાપવામાં તમારે ખૂબ સમય લાગે છે. રસ્તા ખૂબ સારા છે, તમે કદાચ ચોમાસામાં પણ અહીં જો ફરવા આવો છો તો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ હા, બને તો રાત્રે મુસાફરી ટાળવી. હવે અમે પહોંચી ગયા છીએ અમારી હોટલ અને હવે હું એના વિશે તમને માહિતી આપું.
અમે અત્યારે બોમડિલામાં રોકાયા છીએ અને આ ત્યાંનો રૂમ છે હોટલનો. અમે 8 જણા વચ્ચે 3 રૂમ રાખેલા છે, એની 10,000 રૂપિયા ભાડું નક્કી થયું છે. રૂમ એકદમ ચોખ્ખા અને સરસ છે, આપ જોઈ શકો છો. મિત્રો, ગઈકાલે રાત્રે 2:30 વાગે અમદાવાદ પહોંચેલો એરપોર્ટે અને એરપોર્ટે આખી રાત ઉજાગરો થયેલો. સવારે 8:20ની ફ્લાઇટ Guwahati અમે પહોંચ્યા લગભગ 11:30 અને 11:30થી લઈને અત્યારે 9:15 થયા છે. એટલે આખો દિવસ મુસાફરી કરી છે. રસ્તામાં આમ તો કંઈ જોયું નથી, કારણ કે અમારે bomdila પહોંચવું હતું, કારણ કે કાલે આપણે tawang લેવાનું છે. બોમડિલાની પણ આપણે અહીંના જે સાઇટ સીન છે એ પણ જોવા છે અને કાલે tawang પણ જોવું છે. પણ આજે ખૂબ થાક લાગ્યો છે, એટલે આજનો જે આ પહેલો દિવસ છે એ પૂરો થયો એવું કયો અને કાલે જે બીજો દિવસની શરૂઆત છે એ આપણે કરીશું. અને અહીંથી tawang લગભગ 120 કે 30 કિલોમીટર જેટલું હજી બાકી છે, તો ત્યાં પહોંચતા પણ થશે. અને આવતીકાલની નાઇટ જે છે આપણે tawang કરવાના છીએ. આ જે હોટલ છે એ હોટલ યાક કરીને છે, જે બોમડિલામાં આવેલી છે. આનો જેને કહેવાય ને કે ચોખ્ખાઈને એવું સારું છે. ભાડું જો હું તમને વાત કરું તો અમે 3 રૂમ રાખેલા છે અને 10,000 રૂપિયા અમે ભાડું ચૂકવેલું છે, કે જેમાં અમને 3 રૂમ એમણે આપેલા છે. બાકી જે 2 એક્સ્ટ્રા બેડ અમને નાખી દેવાના છે, 2 બેડના છે એટલે એક રૂમમાં 2 જણા, બાકીના રૂમમાં 3 3, એમ કરીને 6 જણા અને 2 અહીંયા 8 જણા એ રીતને સુવાના છીએ.
તો કાલે ફરી મળીશું. જે કાંઈ છે તમે જોયેલું છે કે મેં સરસ મજાનું એને વર્ણન કરીને મારી રીતના મૂકેલું છે. તો વિડીયોને લાઈક અને શેર કરજો અને બીજો દિવસ જે છે, બીજો ભાગ, એને પણ નિહાળો.
આજની મુસાફરી બાદ આવતીકાલે આપણે વિવિધ સ્થળો લેવાના છીએ અને એ બધી જગ્યાઓ જોવાના છે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ગમે તો શેર કરજો. આ પહેલો એપિસોડ છે, આવી રીતના હું લગભગ 7 કે 8 એપિસોડ આના મૂકવાનો છું. તો બધા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.